આજનું ચરિત્ર છે મહારાજે ધરમપુરના દીવાનની પત્નીનો સંકલ્પ પૂરો કર્યો. એકવાર ધરમપુરના દીવાનની સ્ત્રીએ મહારાજને જમવા પોતાને ઘેર પધરાવેલા. તે બાઈના અંતરમાં મહારાજને જમાડવા કરતાંય મહારાજની પરીક્ષા કરવાનો વિશેષ ભાવ હતો. તેને જોવું હતું કે આ ભગવાન છે પણ તેમને જમતા આવડે છે કે નહીં. મહારાજ તેને ઘેર પધાર્યા ને જમવા બેઠા અને એવી ચતુરાઈથી જમ્યા કે હાથ પણ બગડવા દીધો નહીં ને જેમ અનુક્રમથી ગોઠવેલ તેમજ સર્વ જમ્યા. ત્યારે તે દીવાનની પત્નીને મનમાં ખોટો ઘાટ થયો, ઉરમાં વિકાર ઉપજ્યો. તેનો આવો મમલન આશય જાણી મહારાજે તરત જ જમેલા અન્નની ઉલટી કરી નાખીને ચાલી નીકળ્યા. થોડા દિવસ બાદ સાંખ્યયોગી બાઈઓએ રસોઈ આપેલી. મહારાજ સ્વયં પીરસવા પધાર્યા. એ પીરસતી મૂર્તિમાં સૌના મન એવા તો તણાયા કે મહારાજે એકવાર પીરસેલું પણ કોઈ ખાઈ શક્યા નહીં. આ મૂર્તિ પેલી દીવાનની પત્નીએ જોઈને તેના અંતરમાં વિકાર ટળી ગયા. પછી તો કોઈ પુરુષને દેખે તો તેને ઉલટી થાય. તેમજ જે જે બાઈઓએ આ દર્શન કર્યા તે સર્વેને એમ થયું. એટલે કહેવાય છે ને કે કસોટી તો ભગવાનના પરમ ભક્તોની જ હોય, ભગવાનની નહીં. આ લીલાના પદો પર સદગુરુ શ્રી પ્રેમાનંદ સ્વામીએ તેરી સાવરી સુરત છટાદાર એ ધ્રુવ પંક્તિથી બનાવ્યા છે. જય શ્રી સ્વામિનારાયણ. ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને નવા નવા હરિચરિત્રો સાંભળતા રહેજો.